માતાજી મિત્રો, અત્યારે આપણે પોણી વાળી દીધું છે આપણી રસકા બાજરીની અંદરમાં. તો પાટણ જવાનું હતું, પણ એ અત્યારે હવે નહીં જવાનું, તો 2 દિવસ સુધી રાખ્યું છે વીડિયો બનાવવા માટે. વીડિયો બનાવવા માટે એટલે એમ કે ડાયનોસર જોવા માટે અને વીડિયો બનાવવા માટે તમારા માટે, તો તમને પણ એ વીડિયો જોવાની મજા આવે. તો અત્યારે આપણે પોણી હેડેલું છે, આજ જોઈ લ્યો. ને અત્યારે હવે ખાવાનો ટાઈમ થઈ ગયો છે, તો કે જમી લઈએ. અને મગફળીની અંદરમાં ખોળ ઘણું થઈ ગયું છે, તો જોઈ લ્યો આપણી મગફળી. ને એ મિત્રો, શેર કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો ચેનલને. ને પાણી વાળી દીધું છે, વરસાદ નહીં થતો એના કારણે. તમે પણ પાણી વાળ્યું હોય તો અમને બતાવજો. હવે ભૂખ લાગી છે જબરદસ્ત મિત્રો, તો ખાવું પડશે પહેલું તો. તો આપણે જમવા હેડ્યા છે અત્યારે, રોટલા તૈયાર થયા હોય તો. હું તમને આપણી મગફળી બતાવું, તો જોઈ લ્યો આપણી મગફળી. ભૂંડ આવે છે, એના માટે આપણે મગફળીએ ઊંઘવું પડે છે. તો આપણે મોટર ઉપર ઝૂમ કરીને બતાવું, જોઈ લો મિત્રો, પાણી ચાલુ જ છે, જોઈ લો. એ જ કે હમણાંથી પાણી ચાલુ છે એટલે જે ફરવા દવરાતું નથી સિટીની અંદરમાં. ને આપણે ટ્રેક્ટર ઉપર છે, જોઈ લો, ટોલો પડ્યો છે, આપણે ટ્રેક્ટર ઉપર છે. બતાવી ગયું આપણું ઢાબુ, આપણે ટ્રેક્ટર આપણું. એ કે હમણે જો દવરાતું નથી. આપણે ભેંસો ઊભી, આપણી ગાડી ઊભી છે, શિફ્ટ આપણી શિફ્ટે પડી છે, જોઈ લો, શિફ્ટ પડી છે, ભેંસો ઊભી છે, જોઈ લો. ભેંસો બતાવું, જોઈ લો ભેંસો આપણી, ગાય ઊભી છે. તમને આપણે ભેંસો બતાવી જવું, ક્યાંને ક્યાંને ભેંસો આવી છે જોતા રહેજો, કોમેન્ટમાં જણાવજો. આ કોઈને પણ આવો તબેલો હોય તો કોમેન્ટની અંદર જણાવજો. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. અરે અમારે પૂરી પેસ જોઈ ગયો, મશીન પડી છે સાર કાપવાનું. આપણું મકાન, આપણે શિફ્ટ પડી છે. જોઈ લો આપણે શિફ્ટ. તો લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઈબ કરી દો. આટલે આપણો વ્લોગ પૂરો કરી છે કે રોમા ધણી.